રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આજે આપણે ઘણા બધા મુદ્દા પર વાત કરવાની છે કે ભાઈ જીરુમાં કાળી ફૂગ લાગે છે, સફેદ ફૂગ લાગે છે, ભૂકી સારો આવે છે, ચણા જામુડિયા કલરના થઈને જાય છે, બરોબર છે. પછી ઘઉં અમુક ખેડૂત મિત્રોને જાય છે, પછી ઈસબગુલમાં ફૂગ લાગે છે, બાજરીમાં ખડની દવા, તલની સારી વેરાયટી અને તલમાં ખડની દવા, મેથીમાં ફૂગ લાગે છે, એને માટે વાત કરીશું આપણે. અને એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય એની પણ આપણે વાત કરીશું, બરાબર છે. તો આપણા વિડીયોની સાથે હવ ખેડૂત મિત્રો જોડાઈને રહો. અને આજના જે આપણા 10-12 મુદ્દા છે કે ભાઈ જીરું, ચણા, ઘઉં, ઈસબગુલ, બાજરી, તલ, મેથી, તો આ બધા પાકની આપણે આજે વાત કરીશું. પરંતુ એની પહેલા સૌથી મહત્વપૂર્ણ વાત છે કે જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે અને આપણી ચેનલ 7 વાગે વિડીયો આવે તો આ રીતનો જે વિડીયો આવતો હોય એમાં જે ખેડૂત મિત્રોને સબસ્ક્રિપ્શન કરવાનું બાકી હોય તો આ જો કાળા કુંડાળામાં છે, ઘણા ખેડૂત મિત્રોને લાલ કુંડાળામાં છે, ઘણા ખેડૂત મિત્રોને સફેદમાં હશે, તો આને આમ હજર દબી દેવાનું છે એટલે તમારી ચેનલ સબસ્ક્રાઇબ થઈ ગઈ હોય એવું થઈ જાય. એટલે મારા વિડીયો જ્યારે આવે ત્યારે તમારે હવે આવું દબાવવાની કઈ વાત નહીં રાખવાની, કારણ કે તમારી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય, બરાબર છે. તો આ રીતનો વિડીયો હવે ખેડૂત મિત્રોએ સબસ્ક્રાઇબ કરી લેવો. હવે આજે એક બે વિડીયો આવશે કે આપણે જે વાત કરતા હતા ઉલ્લી ઉલ્લી કે ભાઈ ઝાકળ ઊંચો રાખે, ઝાકળ ઊંચો રાખે. પછી ઘણા બધા ખેડૂત મિત્રોને એવો અનુભવ એવો હતો કે ભાઈ હા સાચું વાત છે. અને અમુક ખેડૂત મિત્રોએ અડધામાં નહોતું સાઈટું અને અડધામાં સાઈટું, તો બે પ્રોડક્ટમાં એમને પરિણામો ખ્યાલ આવી ગયો કે આમાં રિઝલ્ટ કેવું છે, આમાં રિઝલ્ટ કેવું છે. તો આજે બીજો વિડીયો જે આવશે, બરાબર છે, એ ખેડૂત મિત્રોનો એવો વિડીયો આવશે કે જેને આ દવા વાપરી છે અને એ મારી કરતા તો ઉલ્લી ઉલ્લી કહે તમને કે હું એમ કહું છું ને કે એક વેજ ઉભો રાખી કે એક ફૂટ, એનો પોતાનો અનુભવ છે. તમે તારે એને ફોન કરીને પૂછી લેવો છૂટી, અથવા તો એની આજુબાજુના કોઈ ગામવાળા વ્યક્તિ હોય તો એને પૂછી લેજો. તમ તારે 10 ml પર પંપે આપવાનું છે, તમ તારે બે પાકમાં નથી આપવાનું, ઘઉંમાં અને ચણામાં, બાકી બધા પાકમાં આપવાનું છે. કારણ કે ઘઉં અને ચણા ઝાકળ જોવે, ઠંડી જોવે અને મોચા આવી જવા જોવે. તો આપણે આજે વાત કરીશું જીરામાં ને એમાં, પરંતુ જે બહારથી લોકો લેવા આવે છે અને આટલો પ્રેમ આપે છે, તો ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે ભાઈ તમારો વિડીયો લાંબો બહુ હોય અને બધી માહિતી એમાં શોર્ટમાં આપો ને તો વધારે મજા આવે. ભાઈ ટૂંકા ટૂંકામાં કાંઈ ન આવે, બરોબર છે. જેટલું લાંબુ હોય, જેટલી સાચી માહિતી હોય એટલો વિડીયો તમે આખો સાંભળશો તો તમને વધારે મજા આવશે. શું કામ? કારણ કે રઘુભાઈ હુંબલ આવ્યા હતા લાઠીથી, પછી ઉમેશભાઈ હુંબલ આવ્યા હતા લાઠીથી. આ બંને ભાઈઓને જીરું હતું, બરાબર, અને જોરદાર એ ભાઈને પરિણામ આવ્યા છે. તમે તારે આજુબાજુના કોઈ વ્યક્તિ એને ઓળખતા હોય તો પૂછી લેવાની છૂટી છે. પછી અભયસંગભાઈ છે ઉટવાવા ઉનાથી આવ્યા હતા, પછી મુકેશભાઈ આવ્યા હતા ધૂન ધોરાજી, મુકેશભાઈને મેં દવા બે વખત એને ફોનમાં છીંધી હતી અને બે વખત એમને સારું રિઝલ્ટ આવ્યું. પછી મુકેશભાઈ કે જો ખાલી આ વ્યક્તિ દવા છીંધતો હોય ફોનમાં તે આપણને કે ભાઈ હાલો આપણે ફોન લગાવ્યો છે અને આપણને જીરોમાં આ તકલીફ છે, તો આપણને દવા એ કંપની પર લખાવી દીધી. અને આપણે કે હું ગોતું 7, 8, 10, 15 એગ્રોમાં તો એ મળી જાય કે એક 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 આઈટમમાં. પણ મેં કીધું એ કઈ તમારે ઉપાધિ નથી કરવાની, મળી તો જાય છે ને બાપા. મને કે હા મળી જાય છે. તો એ જે ધૂન ધોરાજી વાળા ભાઈ હતા એમનો પણ બહુ સારામાં સારો પ્રતિસાદ છે કે ભાઈ નહીં. અને પાછું એ છે ધૂન ધોરાજી એટલે કાલાવાડ, રાજકોટ, એટલે જામનગર, બરોબર છે. હવે નાથી અહીંયા આવે 300 કિલોમીટર થાય. મારા બાપ તમને નમન છે, વંદન છે, સલામ છે કે 300 કિલોમીટર કાપી અને મને મળવા આવો છો તમે લોકો. દવાની વાત તો અલગ રહી, પરંતુ એ કે રૂબરૂ મળવા જાય તમને અને અમને એ જે માહિતી મળે છે એ વસ્તુ મહત્વની છે. તો તમ તારે આવો, તમારો દીકરો અહીંયા છે, તમ તારે તમારી પાસે છે, તમારી હારે જ છે. તમ તારે એ કાંઈ તમારે મૂંઝાવાની જરૂર નથી, ઉપાધિ કરવાની જરૂર નથી, ચિંતા મૂકી દેવાની, જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી તમ તારે, બરોબર. પછી પારસભાઈ હતા મોટા ઈટાળાથી જામનગર છે. પછી કલાભાઈ રંગોળા, પછી માધાભાઈ ડાભી બાબરા. કલાભાઈને તો હરગવો છે 40 વીઘાનો. મને કે તમારે ટેસ્ટ કરવા દવા લઈ જવી છે 10 પંપની. અરે પણ મારા બાપ તમ તારે લઈ જાઓ, કોઈ ઉપાધિ નહીં, કારણ કે હરગવાનો તમને ગજબનો અનુભવ છે, કારણ કે અમારે ખુદને હરગવો છે 7 વીઘાનો, બરાબર છે. એટલે એ કાંઈ તમારે મૂંઝાવાની જરૂર નથી. ઘઉં કર્યા છે એને 10 વીઘાના, તો તમ તારે ઘઉંની ખડની દવા લઈ જાય, એ તો બધું તમ તારે કાળિયું કાળિયું આંબો હાટોલો લૂણી દારોડી દરોડી કૂતરા હેમો સૈયા બધું ખડ બળી જાય. એમાં કાંઈ તમ તારે તમારે કોઈ ઉપાધિ કરવાની જરૂર છે નહીં, બરાબર છે. પછી કનુભાઈ ચૌહાણ એવા હતા જામકાથી ખાંભા. આપણે એક નામ આપ્યું હતું મહેમાન, કયું નામ આપ્યું હતું? જીવણભાઈ. જીવણભાઈ નું ગામ કયું હતું? તારડા. ખાંભા તાલુકાનું તારડા જે જીવનભાઈ છે, બરાબર છે. જીવનભાઈ આપણે કીધું હતું એક વખત વિડીયો મૂક્યો હતો ખેડૂતોનો કે આને હુકારો છે જીરુમાં, તમે એની આજુબાજુના વિસ્તારમાં ખેડૂતો રહેતા હો ગામડામાં તો તમે તારે જોઈ આવજો. એની આજુબાજુના 12 મણ છે કે બધા ગામડાવાળા ખેડૂત મિત્રો જોઈ આવ્યા. જીવનભાઈ કે મને કે શેઠ આ તમે ભારે કરી હો. મેં કહું કાં? મને કે આ બધા આજુબાજુ ગામડાવાળા મને ઓળખે. મેં કેમ? મને કે હું આખું ટેમ્પો. મેં કીધું હા. તો મને કે હું બધાને ભાડા કરતો હોય તો બધા મને ઓળખે, એટલે તું વિડીયોમાં આવ્યો. તો કેમ? તો કે હું એ કે હિતેશભાઈની સલાહથી ત્યાંથી દવા લઈ આવ્યો તો બે વખત અને મને પરિણામ આવ્યું. પછી બધા જોવા આવ્યા. હવે મને કે તમારે શા મોરસના પૈસા દેવા જોઈએ ને દૂધ નહીં તે. મેં કીધું કાં? મને કે આ બધા આવે મહેમાનને શા પાણી તો પાવા જોવે કે નહીં? એક તો તમારું નામ લઈને આવતા હોય ને એક બીજા મારા નામ ઉપર આવતા હોય. હવે બેયના નામ ઉપર વ્યક્તિ આવતા હોય શા પાણી પીધા વગર જવા દઉં ખરો? અરે પણ મેં કીધું મારા બાપ ચા પાણી તમ તારે જેટલી થાય એટલી પાજે, બાકી હું તારે બેઠો તમ તારે. તો તમ તારે જીવનભાઈ તમ તારી ઉપાધિ ન કરતા, ચા પાણી પાજો મારા બાપ. પણ સારી માહિતી ખેડૂતોને સુધી પોગે અને તમારા ખેડૂત સુધી આવે, ખેતર સુધી આવે અને ખેડૂત ખેતર જોવે અને ખુશ થઈ જાય છે કે નહીં, જીવનભાઈ કે એની કોઈ વાત જ પૂછો માં, પણ પછી તમે જોજો કે ના લેવા આવે કે નહીં, તો મારા બાપ તમ તારે લેવા આવ્યા છે, એ કઈ ઉપાધિ કરવા નથી. અને આ ઈ જ ખેડૂત મિત્રો છે કનુભાઈ ચૌહાણ અને ભોળાભાઈ, બરોબર છે, કે તમારું જીરું જોઈને દવા લેવા આવ્યા હતા કે ના ઉભા રહ્યા અને હેડે ટક્કર ખાઈ ગયા. એ કે અમારે આમાં આવા કોઈ જીરા જ નથી કે અમારા ગામમાં એ કે. અરે પણ મેં કહ્યું તમ તારે એ ઉપાધિ કરવાની જરૂર નથી. પછી રમેશભાઈ છે, ચોથાભાઈ છે અને દિનેશભાઈ છે, ચોટીલાથી આવ્યા હતા. હવે ચોટીલા એટલે જય ચામુંડા. એ તમને કહું, આ તળાજા અને ચોટીલાનું અંતર કેટલું થતું છે રણજીતભાઈ? 300-250 કિલોમીટર થઈ જતું છે. 250 કિલોમીટરની આસપાસ મારા ભાઈ તમે નાથી અહીંયા આવ્યા ટાઈટના મને મળવા, દવા લેવા માટે. તમને બધાને વંદન છે, પ્રણામ છે કે તમે આટલો પ્રેમ બતાડો છો મારી ઉપર મારા બાપ, એ તમારો પ્રેમ અને ઋણ ક્યારેય નહીં ચૂકવી શકું હું. પછી રમેશભાઈ છે, રમેશભાઈ જસદણ. હવે આ એટલા માટે નામ લઉં છું કે બે જણા આવ્યા હતા અને એ બે જણા આવ્યા હતા. જે મેં વિડીયોમાં કીધું છું કે જે ખેડૂત મિત્રો બહુ દૂરથી આવે છે ને, તો ફક્ત મને મળવા માટે નહીં, પણ અમારે અહીંયા માં મોગલ બેઠી છે ભગુડાવાળી, અને અહીંયા અમારો બાપ બેઠો છે બજરંગદાસ બાપા, બરોબર છે, તો બેના દર્શને થઈ જાય. તો આ મેં વિડીયોમાં કીધું હતું ને, તો એ બેન ને બે ને બે ને હૈયે રહી ગયું. મને કે આવું તો કીધું નું, પણ પછી આ તમારો વીડિયો જોયો ને, એટલે વિડીયોમાં તમે કીધું હતું કે બજરંગદાસ બાપાના અને ભગુડાવાળી મોગલના દર્શન કરતા હોય. મને કે ના દર્શન કરીને આવ્યા છીએ, અહીંથી તમે દવા આપી દો જીરાની, એટલે અમે સીધા હવે ના જતા રહેશું. તો તમ તારે જે ખેડૂત મિત્રોને આવવું હોય તો તળાજાથી અહીંથી 30 કિલોમીટર બગદાણા થાય છે અને બગદાણાથી 8 કિલોમીટર ભગુડા થાય છે અને ભગુડાથી પાછું તળાજા 20 કિલોમીટર થાય છે. તમ તારે બે માગલ મા ધામનું અને બગદાણા ધામે લેવાય જાય તમ તારે, અને મને મળાય પણ જાય અને મને તમારા આશીર્વાદ પણ મળે, મોટી વાત તો ઈ છે, બરોબર. પછી છે કિશોરભાઈ વરલ, એમણે તો જીરું જોરદાર પકાવ્યું છે, અમારે શિહોર તાલુકાના કિશોરભાઈ છે. પછી હકાભાઈ છે શિરોકા, વિજયભાઈ શિરોકા અને મહેશભાઈ શિરોકા, ઢાગા ગામ ચોટીલા. એ આજે હવારમાં આવ્યા હતા. તમને કહું, હવારમાં તો હજી દીવાબત્તી અમે કરી રહ્યા ને તા આવ્યા, બરોબર. અને મને કે શેઠ દવા લઈ જવાની થાય છે, તમે ઘણા ચોટીલા વાળાના બધાના નામ આપ્યા આસપાસના વિસ્તારના, અને બધા અમારા વિસ્તારના છે અને બધા જીરાના ખેરખા છે બધા, કે જીરું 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 આટલું જીરું કરે કે એની કોઈ વાત પૂછોમાં. એટલે જીરાની દવા. અને પછી તો તમને કહું ભાઈ, મેં પૂછ્યું નાસ્તા પડે, મને કે બધું કમ્પ્લીટ જ છે, એમાં કઈ ઘટે જ નહીં. બગદાણા જઈને આવ્યા અમે, બરોબર છે. કારણ કે કેમ બગદાણા અત્યારમાં, મને કે અમે રાત્રે નીકળી ગયા હતા, બગદાણા ભગુડા બે લઈ લીધું અને હવે તમે દવા આપી દો એટલે અહીંથી સીધું જવું છે અમારે ઊંચા કોરડા, ઊંચા કોરડા માં ચામુંડા છે, જય ચામુંડમાં, ના દર્શન કરતું જવું છે એ કે. એટલે મેં કહ્યું તમને કાંઈ વાંધો નહીં કાકા. અને પછી તો તમને ફોટો મને કે અમારે તમારે હારે પડાવો છે. એટલે મેં કીધું મારી હારે ફોટો? મને કે હા હા. એટલે મેં કીધું મને ઘરમાં કોઈ પાણીનું ના પૂછતું અને તમે મારી હારે ફોટો પડાવો. પણ મને કે ઘરની ગાના ગોઠલા થાય કે નહીં, એટલે ઈ એની કોઈ કિંમત ન હોય, કે તમે બહારથી વેસાતા લાવો ને કોઈ એટલે એની કિંમત હોય. મેં કા? મને કે તમને ભલે તમારા વિસ્તારવાળા ન પૂછે કે, પણ અમારા એક એક ગામડાની માલિપા કદાચ તમે મીટિંગ કરવા આવો ને તો 300 300 ખેડૂતો હાજર ઊભા રહે અને એવી જોરદાર મીટિંગ થાય. કેમ? મને કે હરેક ગામની માલિપા તમારા વીડિયો રોજ સાંજે જોવે જોવે ને જોવે. તે 7 વાગે અમને વ્યસન થઈ ગયું, ટેવ પડી ગઈ કે આપણે કેમ માયાભાઈના જોક્સ હોય ને આપણે સાંભળતા હોઈ જઈએ, એમ અમને કે માયાભાઈને તમે એની ઘોડે મજા કરાવો છો. પણ મેં કીધું મજાની વાત સાચી છે કે નહીં આપણી, પણ મને કે એમાં જોરદાર કાંઈ ઘટે જ નહીં કે. તો મોટાભાઈ આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. પછી એમની સાથે દવા મગાવી હતી મોહમ્મદભાઈએ બલગામ ચોટીલાથી, તો મોહમ્મદભાઈનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી છે લક્ષ્મણભાઈ રાણાવાવ જેસર, તો લક્ષ્મણભાઈનો પણ ખૂબ ખૂબ આભાર છે કે એમને આટલો પ્રેમ આપ્યો, 50-60 કિલોમીટર આવીને એ ટાઢમાં, મને કહું ટાઢ તમને કહું બે ગોદડા નહીં પડે હો, એની કોઈ વાત પૂછોમાં. પછી વસરામભાઈ હર્ષિભાઈ છે કોંસળી મહુવા. હવે જે વસરામભાઈનો જે મેં તમને વાત કરી છે કે આજે બીજો વીડિયો આવશે, વેટશીટ વાપરેલું છે, એ વસરામભાઈ છે કોંજળીવાળા અને પોતે વેટશીટનો ઉપયોગ કરેલો છે મારા વિડીયોના માધ્યમથી પોતાની ડુંગળીમાં. અને કેવો ઉપયોગ કર્યો કે પેલા એને દવા, મારો વીડિયો આવ્યો એટલે સાંભળી લીધો કે આ ઘણું બધું કાંગ્રેસ છે, ચાલો ને એક વખત વાપરી. તો એને 100 ગ્રામ લઈ આવ્યા, સાટું વાડીએ ને વાડીએ રે, બરોબર. એટલે જે ડુંગળીમાં નાખ્યું હતું ને એના ડુંગળીમાં જોઈ આવ્યા કાયદેસર મને કે ઝાકળ ઉપર એટલે ઉપર જ રે, બરાબર છે. પરંતુ ઘણી વખત એવું થતું હોય છે ખેડૂત મિત્રો કે ઝાકળની અતિશય બહુ આગાહી આપેલી હોય, બહુ કોહરામ પડ્યો હોય, ત્યારે આ દવા ફક્ત ને ફક્ત 50% 60% કામ આપે. પરંતુ આ દવાનું રિઝલ્ટ તમારે એમ જોવાનું કે એક ખેતરમાં તમે સાંટ્યું હોય અને બાજુના ખેતરમાં ન સાંટ્યું હોય તો તમારે એમ જોવાનું 50% ફેર પડી ગયો છે. પણ આવું ક્યારે બને? ત્યારે અતિશય આ હમણાં માનો કે 15, 16, 17, 18, 19, 20 તારીખ સુધી આ 5-7 દિવસ ફૂલ ઝાકળ પડવાની શક્યતા હતી અને પડ્યો છે, બે ફાર્મ પડ્યો તમને કહું. હવે આવા વાતાવરણની માલિપાએ તો જો 60% 70% સારું પરિણામ મળ્યું હોય તો આમાં તમને રેગ્યુલર વાતાવરણની માલિપા તમને સારું પરિણામ મળે, બરાબર છે. તો આજના વિડીયોમાં આપણે જે વાત કરવાના છીએ, વાત શરૂ કરીએ આપણે જીરુમાં કાળી ચરમી અને સફેદ ફૂગ. તો જીરુમાં કાળી ચરમી માટે એડવાન્સમાં આપણે મોટા ભાઈ ગેલેલિયો આપણે વાપરીએ છીએ, કોર્ટેવા કંપનીનું ગેલેલિયો પંપે 12 થી 15 ml આપણે વાપરીએ છીએ, એડવાન્સમાં વાપરીએ છીએ કે કાળી ચરમી નો આવે એના માટે. પરંતુ ઘણા ખેડૂત મિત્રો કહેતા અમારા વિસ્તારમાં નથી મળતું, તો તમારી પાસે મળે, મતલબ મારા બાપ આપણી પાસે, તમ તારે કાંઈ ઉપાધિ ન કરો. પરંતુ જે ખેડૂત મિત્રોએ વાપર્યું ન હોય ગેલેલિયો અને એને કાળી ચરમી આવી ગઈ હોય, જે ખેડૂત મિત્રો ખાસ સાંભળજો, જે ખેડૂત મિત્રોએ ન વાપર્યું હોય અને એને કાળી ચરમી આવી ગઈ હોય તો એ ખેડૂત મિત્રોએ વાપરવાનું છે ઇક્વિશન પ્રો.
મહેમાન, ઇક્વિશન પ્રો વાપરવાનું છે, બરાબર છે. એક પંપે 20 ml લેખે આપવાનું છે. કેટલું? એક પંપે 20 ml લેખે. કાળી ચરમી આવી ગઈ હોય તો નાન્યા તમ તારે રહી જશે, ઊભી રહી જાય, કાંઈ માથાકૂટ કરવાની નહીં, તમ તારે આગળ નાથી વધશે નહીં, બરાબર છે. આપણે આગળ વાત કરીશું, પણ ખેડૂત આવ્યા છે, થોડીક એની હારે વાત કરી લઈએ આપણે મહેમાન. તો આપણે જે વાત કરી જીરુની, પછી આપણે ચણામાં. હવે ચણામાં આ વર્ષે ઘણો સુકારો છે ખેડૂત મિત્રો, જો આ રીતનો છે, બરોબર છે. આ રીતના ચણા થઈ જાય છે, બધા ખેડૂત મિત્રોને થઈ જતા છે પાછળ, બરાબર છે. તો હવે આવા રીતના ચણા થઈ જતા હોય તો આમાં શું કરવાનું હોય ખેડૂત મિત્રો, ખાસ એટલું યાદ રાખજો કે આ એક પ્રકારની એસ્પરજિલસ અને સ્ક્લેરોપ્સમ રોપ્સી નામની બે ફૂગું છે. એ ફૂગુને આપણે વળગી રહેવાનું નથી, હટાવવાની છે આપણા ખેતરમાંથી બારો બહાર. દાદા બાણું થઈ ગયું હાવ, બરાબર છે. તો એને માટેની તમને દવા કહી દઉં કે જો જે ખેડૂત મિત્રોને ચણા પાવાના હોય તો એ ખેડૂત મિત્રોએ ધાનુકાનું ઝેનેટ આવે છે, એ વીઘે 300 ml, 100 ગુઠાના વીઘામાં 300 ml લેખે વીઘે પાઈ દેવાનું છે. જે આ રોગ થાય છે ચણાનો, એમાં તમને કમ્પ્લીટ સારું પરિણામ મળશે. હવે કોઈ ખેડૂત મિત્રો કહેતા કે અમારે દવા છાંટવાની છે આરોવાર, તો છાંટવામાં કોઈ અનુકૂળ હોય તો કહેજો. તો એને માટે ટાટા કંપનીનું જે સાર્થક આવે છે, એક પંપની માલિપા ટાટા કંપનીનું સાર્થક, જેમાં બે ટેકનિકલ આવે છે, ક્લોરોથાયોનિલ 56% અને ક્લેરોસોમિથાઇલ 15% આવે છે. એ ટેકનિકલ 30 થી 35 ગ્રામ લેખે આપવાનું છે. હવે ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન થતો હોય કે સાહેબ આ ફૂગની દવા તો અમે હારવાર નાખી દઈએ, બરાબર છે, તો અમારે ફાલની દવા નાખવી હોય તો ફાલની દવામાં તમારે સમરસ હોય, ગોદરેજનું ટેરાસોપ હોય, ગોદરેજ વાળાનું ડબલ હોય કે ધાનુકાનું ધનવર્ષા હોય કે કોઈ પણ તમારી ફાલની દવા હોય એની સાથે તમે તારે આરામથી નાખી શકો છો, કોઈ ઉપાધિ નહીં. હવે પાછો એવો પ્રશ્ન થતો કે અમારે એળે કોઈ કદાચ હોય નાખવી હોય તો તમારે એળની દવા તમે જે કાંઈ આપતા હો, કોરાજન છે, પ્રોક્લેમ છે, EM1 છે, AK56 છે, બાયોડોઝ છે, તુફાન છે, ક્રોબરા છે, જે કાંઈ તમ તારે નાખતા હોય એ તમ તારે હારે નાખવાની છૂટી, પણ એળ હોય તો એળ નાખજો. અને ખાસ ખેડૂત મિત્રો જો આવા છોડવા થતા હોય તો એવા ખાસ છોડવાની માલિપા ખેડૂત મિત્રો બે વખત સ્પ્રે કરવો 5 થી 7 દિવસના ગાળાના સમય અંતરિયાળ દરમિયાન. વાત કરીશું ધાણા. ધાણામાં ખેડૂત મિત્રો સફેદ ફૂગ લાગે છે, પાંદડાની ઉપર સફેદ સારી વળી જાય છે, એને આપણે પાવડરની મિડલિયું કહેતા હોઈએ છીએ, ઘણી વખત ડાઉનની મિડલિયું કહેતા હોઈએ છીએ, ભૂકી સારો કહેતા હોઈએ છીએ. તો એવા સમયની માલિપા જે ખેડૂત મિત્રોને એવું થતું હોય તો તમે ધાનુકાનું નિસોડિયમ આવે છે, ધાનુકા કંપનીનું નિસોડિયમ જે આવે છે એ નિસોડિયમ દવા તમે પર પંપે 12 થી 15 ml આપો, તમને પરિણામ સારું મળશે, બરોબર છે. વાત થઈ ગઈ આપણી ધાણાની પૂરી. મહેમાન ગ્રાહક આવ્યા છે, લઈ લઈ.
તો આપણે વાત કરીશું ઘઉંમાં સુકારો. હવે ઘણા ખેડૂત મિત્રોને ઘઉંમાં સુકારો છે, તો જો જે ખેડૂત મિત્રોને ઘઉંમાં ઈયળ હોય તો ઇમામેક્ટિન બેન્ઝોએટ 5% જે આવે છે, ઇમામેક્ટિન બેન્ઝોએટ 5%, બરાબર છે, પંપે 10 ml નાખી અને ઘાટી દવા છાંટી દીજો, કારણ કે એની અંદર નાની નાની પાતળા કલરની વાળ કલર જેવી અથવા તો મુંડા જેવી સફેદ ઈયળ છે અને એ ઈયળને મરી જાય તો તમને સારો ફાયદો મળશે. હવે ઘઉંમાં બીજું કે જે ખેડૂત મિત્રોને ઘઉં કર્યા છે ને એને ઉપરથી સુકાય પણ છે અને જે ઘઉં સુકાય છે ને એ ઘઉંમાં કાળી ચરમી લાગે છે. જેને કાળી ચરમી લાગતી હોય તો એ ઇમામેક્ટિન બેન્ઝોએટ, ટૂંકમાં ઈયળની દવા નાખો તમે, ઇમામેક્ટિન બેન્ઝોએટ કોરાજન છે કે આ છે ગમે છે, એની હારે પંપે તમારે 20 ml લેખે તમારે ઇક્વિશન પ્રો આપી દેવાનું છે. તો આ હતી ઘઉંની માહિતી. મહેમાન ઘરા કેવા.